Amreli જિલ્લા કોંગ્રેસ દ્વારા લોકસભાની ચૂંટણીને લઈને amreli જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. amreli જિલ્લા કોંગ્રેસ દ્વારા લોકસભાની ચૂંટણીને લઈને amreli જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે બેઠક બોલાવવામાં આવી. પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી, વિરજીભાઈ ઠુમ્મર, જેની ઠુમ્મર, પ્રતાપ દુધાતની ઉપસ્થિતિ રહી. ગત dhari વિધાનસભા બેઠકના આપના ઉમેદવાર કાંતિ સતાસિયા પણ આ બેઠકમાં ઉપસ્થિત રહેલા હતા. આપ અને કોંગ્રેસના ગઠબંધન બાદ આપના કાર્યકર્તાઓ કોંગ્રેસની બેઠકમાં જોવા મળેલા હતા. પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ બે હજાર ચોવીસ લોકસભા ઉમેદવાર નહીં હોવાનું નિવેદન આપેલું હતું. પરેશ ધાનાણીએ વધુમાં જણાવેલું હતું કે પ્રતાપ દુધાત લડે તેવી ઘણી હવા છે. વિરજીભાઈ ઠુમ્મર કે જેનીબેન ઠુમ્મર ચૂંટણી લડશે તો મને ગમશે તેવું પણ નિવેદન કરવામાં આવ્યું. કોંગ્રેસના નેતાઓનો બફાટ બહાર ન આવે તે માટે મીડિયાને બેઠકથી દૂર રાખવામાં આવેલા હતા.
હે, મેં પાટલી બદલી ખુરશી અહીંયા રેડી નથી મુકાતી. વીરજીભાઈ, આ નેતાની નાયતમાંથી ચંદ્રેશભાઈ નામ છોડાવ્યું હતા, કાર્યકર્તાની ખુરશી વહી ગઈ. ના, બેહવું નથી. સવાલ આજના સમયનો તકાજો, આ લડાઈ સત્તા માટેની લડાઈ નથી. બે હજાર ચોવીસ ની ચૂંટણી એ સત્તા માટેની લડાઈ નથી, સ્વાભિમાનની લડાઈ છે. અને સ્વાભિમાન એ ગરવા ગુજરાતનું સ્વાભિમાન, સ્વાભિમાન જીતશે કે સત્તા લોલુપ માણસો, એનો નિર્ણય ચોવીસ ની ચૂંટણીમાં થવાનો છે. પ્રતાપભાઈની મેં કમ્પ્રેસર લઈને ઘણી હવા કરી. સમજાણું નહીં દિનેશભાઈ? હા, બાપા તો વટકી ગયા. હા, નામમાં નથી પડવું. એને પણ ચૂંટણી લડે તો મને ગમશે, વીરજીભાઈ ચૂંટણી લડે તોય મને ગમશે, જેનીબેન ચૂંટણી લડે તોય મને ગમશે. માનની ચંદ્રેશભાઈને પણ વિનંતી કરું, રાષ્ટ્રીય નેતૃત્વ નક્કી કરવાનું. છ મહિનાથી આખા દેશની અંદર એઆઈસીસી દ્વારા સ્ટેટ યુનિટમાં લોકસભા વાઇઝ સર્વેની કામગીરી શરૂ છે અને જે આગેવાનોએ આમાંથી પ્રદેશ નેતૃત્વ પાસે ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી છે, તો એની સાથે સમન્વયમાં આપણે સૌ એક સુરે એક સુરે ચૂંટણીને આગળ ધપાવીએ એટલી વિનંતી કરવા મેં આ મિટિંગનું આયોજન કરાવ્યું છે.